માતાજી રોજ પરોઢિયે ત્રણ વાગે ઉઠીને નોબતખાનાની પશ્ચિમ તરફના વરંડામાં દક્ષિણ તરફ મુખ રાખી ધ્યાનમાં બેસતા. આ નિયમનો કોઈ દિવસ ભંગ થયો ન હતો. એક દિવસ તબિયત સારી ન હોવાથી તે જરા મોડા ઉઠ્યા. તે પછી થોડા દિવસ સુધી આળસને લીધે મોડા જ ઉઠવા લાગ્યા. માતાજી તે ઉપરથી સમજી ગયા કે કંઈ સારું કામ કરવું હોય તો એક નિષ્ઠાથી ને ખરા દિલથી પ્રયત્ન કરવો જોઈએ. એટલે ત્યારથી એ બાબતમાં ખૂબ સાવચેત રહેતા. તેમના જપની સંખ્યા પણ મોટી હતી. એક દિવસ વાત વાતમાં નલિની દેવીને એમણે કહ્યું, તમારા લોકોની ઉંમરે હું કેટલું કામ કરતી. આ બધું કામ પતાવીને પણ રોજ હું એક લાખ વાર જપ કરતી. ધ્યાન જપની સાથે સાથે શ્રી મા નિરંતર પ્રાર્થના પણ કરતા. રાતે જ્યારે ચંદ્ર ઉગતો ત્યારે ગંગાના સ્થિર પાણીમાં તેનું પ્રતિબિંબ જોઈને આંખોમાં આંસુ સાથે ભગવાન પાસે પ્રાર્થના કરતા કે ચંદ્રમામાં પણ કલંક છે, મારા મનમાં હે પ્રભુ કોઈ પણ ડાઘ ન રહે એવું કરો. સાધનાના પ્રથમ દિવસોમાં જ ધ્યાન અભ્યાસને લીધે માતાજીનું મન સ્વાભાવિક રીતે અંતર્મુખ રહેતું. તેમણે પોતે કહેલું કે દરેકે મહેનત કરવી જોઈએ. શું ચીવટથી મહેનત કર્યા વગર કાંઈ મળી શકે? સંસારના કામકાજની વચ્ચે પણ સાધના માટે સમય કાઢવો જોઈએ. મારી વાત શું કરું? મા, તે દિવસોમાં હું દક્ષિણેશ્વરમાં જ્યારે સવારે ત્રણ વાગે ઉઠીને જપ કરવા બેસતી ત્યારે કંઈ જ ભાન ન રહેતું. એક વખતે અજવાળી રાતે નોબતખાનાના દાદરા પર બેસી હું જપ કરતી હતી. ચારેકોર નિસ્તબ્ધ વાતાવરણ હતું. ઠાકુર ક્યારે શૌચાદિ માટે પસાર થયા તેની કંઈ ખબર જ ન પડી. રોજ તો એમની સપાટનો અવાજ સાંભળતી. તે દિવસે ધ્યાનમાં તન્મય બની ગઈ હતી. ત્યારે હું જુદી દેખાતી, ઘરેણાં પહેરતી. તે દિવસે લાલ કિનારની સાડી પહેરેલ. મારો પાલવ હવાથી સરી પડતો હતો, તેનું પણ ભાન ન રહ્યું. યોગેન એટલે કે સ્વામી યોગાનંદ તે દિવસે લોટો લઈ ઠાકુરની સાથે જતો હતો ત્યારે મને આવી અવસ્થામાં જોઈ હતી. એ દિવસો કેવા સુંદર હતા. ચાંદની રાતે ચંદ્રમા તરફ હાથ જોડીને હું કહેતી, મારું અંતર તારી જ્યોત્સના જેવું નિર્મળ કરી દે. આહા, ત્યારે મારું મન કેવું હતું. વૃંદાના હાથમાંથી એક દિવસ એક કાંસાની થાળી સરી પડી. અવાજ થયો. મને લાગ્યું જાણે થાળી મારી છાતીમાં આવીને લાગી. માતાજી ત્યારે સંપૂર્ણ ધ્યાનમગ્ન હતા, એટલે બહારનો આ શબ્દ એમને વીજળીના કડાકા જેવો લાગ્યો ને તેઓ આથી રડી પડ્યા હતા.